Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ગીર સોમનાથ વેરાવળ મુસ્લિમ સમાજના લોકપ્રિય પ્રમુખ અફઝલભાઈ પંજા સાથે આજે હું જોડાઈ ગયો છું અને હું એમની સાથે આજે વાતચીત કરીશ. 1 to 1 interview છે. અફઝલભાઈ, આપનું સ્વાગત છે ધ ગીર સોમનાથ લાઈવમાં. અને ખાસ કરીને સૌપ્રથમ આપણે વાત કરશું કે લગભગ ઘણા ટાઈમ પછી આપની સાથે મારી મુલાકાત થઈ છે. આપ છેલ્લા ઘણા વર્ષોથી ગીર સોમનાથ વેરાવળમાં એક યુવા નેતા તરીકે કામ કરી રહ્યા છો અને જ્ઞાતિ, જાતિ, ધર્મને એક જગ્યાએ પર મૂકી અને ખૂબ સારું સેવાનું કામ કરો છો, એ બદલ આપને ખૂબ અભિનંદન, શુભેચ્છા. દિવાળીનો ટાઈમ છે, એ બાબતે એક જાગૃત પત્રકાર હોવાના નાતે મારે તમને પ્રોત્સાહન આપવું એ મારી ફરજમાં આવે છે. હવે આપણે મુદ્દા પર વાતચીત કરીએ તો થોડા દિવસ પહેલા મુસ્લિમ સેવા સમાજના દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આના અંદર કયા કયા અગત્ય વિષય બાબતે ચર્ચા કરવામાં આવી છે?
સૌપ્રથમ તો ધ ન્યૂઝના પત્રકાર શ્રી ભાઈ મનોજ ચૌહાણને હું શુભેચ્છા અને અભિનંદન પાઠવીશ. ખૂબ સરસ કામગીરી એક પત્રકાર તરીકે આ ગામની અંદર તેઓ કરી રહ્યા છે અને નીડર અને નિષ્પક્ષ પત્રકારિત્વ કરી રહ્યા છે. મને ખુશી થાય છે કે ભૂતકાળમાં ભાઈ મનોજ ચૌહાણ એ મારા એક વિદ્યાર્થી રહી ચૂકેલા છે. હું તેમને ફરી એકવાર શુભેચ્છા પાઠવું છું. ભાઈ, જે આપનો પ્રશ્ન હતું કે અગાઉ થોડા દિવસ પહેલાં મુસ્લિમ સમાજની અંદર એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગ એક એટલા માટે ઇમ્પોર્ટન્ટ હતી કે ભારતીય ચુનાવ પંચ એ SIR એ ગુજરાતમાં લાગુ કરેલું છે અને આ SIR જે છે એ ખૂબ જ અગત્યતા ધરાવે છે. ભૂતકાળની અંદર જે રાજ્યોમાં SIR લાગી ત્યાં ઘણી બધી ભ્રમિત વાતો થઈ, ઘણી ગભરામણ થઈ, ઘણા ડર થયા અને ઘણી જાગૃતિના અભાવના કારણે ઘણા બધા લોકોના નામ મતદાર યાદીમાંથી દૂર થયા અને આખા ભારતની અંદર તેનું ઘણું બધું રુદ્ર સ્વરૂપ પર જોવા મળ્યું. ગુજરાત સરકારે SIR લાગુ કરેલી છે, તે અનુસંધાનમાં મારે લોકોને એ સમજાવવાનું હતું અને એક વાત કરવાની હતી કે ભારત દેશ એ લોકશાહી દેશ છે અને આ દેશની અંદર મતદાનનો અધિકાર એ સૌથી મહત્વનો છે. મતદાન એ લોકશાહીની કલમે કહું તો સૌથી મોટો અધિકાર છે. કોઈ પણ વ્યક્તિ ગમે તેટલું થુરમખાં સામેનો વ્યક્તિ હોય, પણ તેની સામે તે ત્યારે જ ટકી શકે છે કે જ્યારે તે તેના લેવલનો હોય. પણ લોકશાહીની આ સૌથી મોટી જીત છે કે તમે ગમે તેટલા ઊંચા હોદ્દા પર વ્યક્તિ હોય, પણ તમારી પાસે જો મતદાનનો અધિકાર હોય તો તમે તેને કાટલો પકડીને કે લાકડી ચલાવીને નહીં, પણ તમારા મતદાનના અધિકાર દ્વારા તમે તેના પદ પરથી તેને બરખાસ્ત કરી શકો છો. આ લોકશાહીની સૌથી મોટી જીત છે અને તેના અનુસંધાને અમારે લોકોને એક સંદેશ હતું મુસ્લિમ સમાજ વતી કે આવનાર સમયમાં જે SIR લાગુ થશે અને ગુજરાતમાં થયેલી છે, તો 2002ની લિસ્ટમાં જેમના નામ હોય અને 2025માં જેમના નામ હોય તે બીએલઓ તમારી પાસે આવશે અને આ બંનેમાં તમારા નામ જો હોય અને ન હોય તો તેના માટેની શું તકેદારી રાખવી, શું પગલાં લેવા, આવેલ બીએલઓ અધિકારીઓને તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ આપવા અને હાલ વિસ્તારોમાં તેમના ભાગોની 2002ની યાદી જે છે એ ફરી રહી છે. મારી આપના ચેનલ માધ્યમથી લોકોને વિનંતી છે કે વોટ્સઅપ ગ્રુપની અંદર તમારા વિસ્તારની એક યાદી ફરે છે, તે યાદી તમે તેમાં સર્ચ કરો, તમારું નામ તેમાં શોધો અને તે નામ શોધી રાખો અને તમારા મોબાઈલમાં તેનું સ્ક્રીનશોટ પાડી અથવા તેની પ્રિન્ટ આઉટ કાઢી અને તમે તેને સાચવો. આપના ઘરે જ્યારે સરકારી બીએલઓ આવે ત્યારે આપ તેને દર્શાવી દો અને જો તેમાં નામ ન હોય તો પણ કંઈ ગભરાવાની જરૂર નથી. સરકારે ઘણા બધા ડોક્યુમેન્ટ્સ જે છે એ ડિક્લેર કરેલા છે અને આ ડોક્યુમેન્ટ્સ તમે તેમને આપી દો અને સાથે સાથે જે 2002ની યાદી છે તેમાં તમારા પરિવારના નામ, તમારું નામ જે છે તે યાદી તમે શોધી અને તેમને આપી દો એટલે તમારું કામ ખૂબ સરળ રહેશે અને તમારું નામ મતદાર યાદીમાં એ કાયમી રહેશે.
અને બીજા નંબરમાં આ ભારત સરકાર ચૂંટણી પંચ દ્વારા જે જાહેરાત કરી છે SIR, તો આ લાગુ તો થઈ જશે, આમાં કોઈ વિલંબતા તો નહીં આવે, પણ જે નગરપાલિકાની ચૂંટણી પંચની વાત કરીએ આપણે કે ટર્મ તો પૂરી થઈ ગઈ છે અને સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આવવાની છે, તો આનો સમય હવે લંબાઈ જવાનો છે. વેરાવળ સોમનાથની વાત કરીએ આપણા મુખ્ય મથક વેરાવળની, તો આ વેરાવળની સત્તા અને તંત્રનો હવાલો કેના હસ્તે રહેશે? નગરપાલિકા લાંબા ટાઈમ સુધી આ હવાલો રાખશે કે પછી તંત્ર ચલાવશે નગરપાલિકાનું શાસન, એ બાબતે સંક્ષેપમાં જણાવો.
સરસ. થોડાક સમય પહેલા ગુજરાત સરકારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટેનું જે જાહેરનામું બહાર પાડેલું છે, પણ ત્યાર પછી ગુજરાત સરકારે SIR જે ડિક્લેર કરી ચૂંટણી પંચે અને તેનું ગુજરાતમાં લાગુ થઈ, એ કારણથી જે ચૂંટણી ફેબ્રુઆરીમાં થવાની હતી 2026માં, તે આવનાર સમયમાં લંબાશે. પણ ચૂંટણી લંબાશે તેમાં કોઈ બે મત નહીં, પણ તેની ઉપર વહીવટદાર બેસશે એટલે લોકોને કોઈ પણ હેરાનગતિ ન થાય અને લોકોની જે તકલીફ છે એ ત્યાર પછી કોઈ સત્તાધીશ નહીં, કોઈ પદાધિકારી નહીં, પણ ગુજરાત સરકારના નિમેલા વહીવટી જે અધિકારી હશે તે લોકોના જવાબદારી સ્વીકારવા માટે આવશે. એટલે કદાચ ચૂંટણી 2 મહિના મોડી થશે, પણ SIR લાગુ થશે અને એ ઇમ્પ્લિમેન્ટ એ ફાઇનલ છે, એમાં કોઈ બેમત નથી.
અને આપ એક જાગૃત કાર્યકર્તા હોવાના નાતે આપના દ્વારા ગીર સોમનાથ જિલ્લાના દરેક લોકોને, પ્રજાજનોને શું સંદેશો પાઠવવા માંગો છો?
હું ગીર સોમનાથ જિલ્લાના તમામ લોકોને એક ખાસ રિક્વેસ્ટ કરીશ કે તમારી 2002 અને 2025 ની જે યાદી છે તેમાં તમારી 2002ની યાદીમાં તમારું નામ સર્ચ કરો, તેને શોધી કાઢો અને તે તમારા મોબાઈલમાં રાખો. જ્યારે સરકારી બીએલઓ તમારી પાસે આવે ત્યારે તમે તેને એ દેખાડો, જોઈતા દસ્તાવેજ જે માંગે તે તમે તેને નિસંકોચ આપો. અને આ માટે હું સમગ્ર ગીર સોમનાથ જિલ્લાના લોકોને આહવાન કરું છું કે આ માટે કોઈ ગભરાવાની કે કોઈ ડરની જરૂર નથી. થોડા સમય પહેલા જ વેરાવળ મુસ્લિમ સેવા સમાજ દ્વારા એક મિટિંગનું પણ આયોજન કરવામાં આવેલું હતું અને તેમાં અમે એવું ડિસાઇડ કરેલું છે કે જે લોકો નિરક્ષર છે, જે લોકોને આમાં એટલી બધી ખબર નથી પડતી, કદાચ તેમને નામ શોધવામાં તકલીફ પડશે, તો તેના માટે વેરાવળ સમસ્ત મુસ્લિમ સેવા સમાજના કાર્યકર્તાઓ છે તેના માટે હેલ્પ ડેસ્ક લગાવશે અને તેમાં તેમના નામ છે તેમને શોધી આપશે, તેમને કોપી કાઢી આપશે, તેમના મોબાઈલમાં સેન્ડ કરી આપશે. અને આના માટે સરકારી બીએલઓ છે એ લોકોને પણ કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. અમારા વિસ્તારમાં અમારા સાથી મિત્રો જે છે એ જવાબદારી બીએલઓ સાથે નિભાવશે અને દરેક ઘરે જઈ અને આ કામગીરી શ્રેષ્ઠતાપૂર્વક પૂર્ણ કરશે તેવી યાદી હું આપના ચેનલ દ્વારા આપવા માંગુ છું.
જી અફજલભાઈ, ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા કે આપને કિંમતી સમય મને આપ્યો છે. લગભગ અડધા કલાકથી હું એમનો વેટ કરતો હતો, કારણ કે હું એમની રાહ જોતો હતો. મારે સ્પેશિયલ SIR ના મુદ્દા ઉપર જ વાતચીત કરવાની હતી, પણ એમને ક્યાંક મિટિંગમાં જવાનું હતું. પણ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા, આપના મહત્વપૂર્ણ વિષય મેં લીધો છે. આભાર. અને ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપના સમાચાર જો પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો.